સેવક થયા છે ગુમ. તો વટવાના ધારાસભ્યનો ફોન સ્વિચ ઓફ. તો ફોન બંધ કરીને ક્યાં ચાલ્યા ગયા ધારાસભ્ય? તો ભાજપના બાબુસિંહ જાદવ છેલ્લા એક સપ્તાહથી છે ગાયબ. તો એમએલએના પુત્ર અને પીએનો બુલેટિન ઇન્ડિયાની ટીમે કર્યો સંપર્ક. તો ધારાસભ્યના પીએ હિરેન પટેલે આપ્યા ગોળ ગોળ જવાબ. કહ્યું, સાહેબ ભલે ના હોય, કામ તો થાય છે. શું ધારાસભ્ય પોતાની જવાબદારીમાંથી ખસી રહ્યા છે? પોતાના વિસ્તારના લોકોના પ્રશ્નોનું શું? તો પ્રજાના સેવક ક્યાં થયા છે ગુમ? તો ચૂંટણી સમયે જ ધારાસભ્યનો નથી કોઈ અત્તો પતો. તો મહત્વના સમાચાર કહી શકાય વટવાથી. વટવામાં ધારાસભ્ય થયા છે ગુમ, તો પ્રજાના સેવક થયા છે ગુમ. તો વટવાના ધારાસભ્યનો ફોન પણ આવી રહ્યો છે સ્વિચ ઓફ. તો ફોન બંધ કરીને ક્યાં ચાલ્યા ગયા ધારાસભ્ય? તો ભાજપના બાબુસિંહ જાદવ છેલ્લા એક સપ્તાહથી છે ગાયબ. તો એમએલએના પુત્ર અને પીએનો બુલેટિન ઇન્ડિયાની ટીમે કર્યો સંપર્ક. તો ધારાસભ્યના પીએ હિરેન પટેલે આપ્યા ગોળ ગોળ જવાબ. કહ્યું કે સાહેબ ભલે ના હોય, કામ તો થાય છે. તો શું ધારાસભ્ય પોતાની જવાબદારીમાંથી ખસી રહ્યા છે? પોતાના વિસ્તારના લોકોના પ્રશ્નોનું હવે શું? તો પ્રજાના સેવક ક્યાં થયા છે ગુમ? તો ચૂંટણી સમયે જ ધારાસભ્યનો નથી કોઈ અતોપતો. તો મહત્વના સમાચાર કહી શકાય. અમદાવાદના Vatva વિસ્તારના ધારાસભ્ય થયા છે ગુમ. તો ભાજપના બાબુસિંહ જાદવ છેલ્લા એક સપ્તાહથી થયા છે ગુમ. તો પ્રજાના સેવક થયા ગુમ. તો વટવાના ધારાસભ્યનો ફોન આવી રહ્યો છે સ્વિચ ઓફ. તો ફોન બંધ કરીને ક્યાં ચાલ્યા ગયા ધારાસભ્ય? તો ભાજપના બાબુસિંહ જાદવ છેલ્લા એક સપ્તાહથી છે ગાયબ. તો એમએલએના પુત્ર અને પીએનો બુલેટિન ઇન્ડિયાની ટીમે કર્યો સંપર્ક. તો ધારાસભ્યના પીએ હિરેન પટેલે આપ્યા છે ગોળ ગોળ જવાબ. તો તેમણે કહ્યું કે સાહેબ ભલે ના હોય, કામ તો થઈ રહ્યું છે ને. તો શું ધારાસભ્ય પોતાની જવાબદારીમાંથી ખસી રહ્યા છે? તો પોતાના વિસ્તારના લોકોના પ્રશ્નોનું હવે શું?